Junagadh સહિત સૌરાષ્ટ્રમાં એંસી ટકા સિંગદાણાના કારખાના બંધ હાલતમાં. ચાલુ વર્ષે કમોસમી વરસાદને કારણે મગફળીના પાકને ભારે નુકસાન થતાં સિંગદાણાના કારખાના બંધ થયા છે. સૌરાષ્ટ્રમાં બારસોથી વધુ સિંગદાણાના કારખાના અને પાંચસોથી વધુ ઓઇલ મિલ આવેલી છે. Junagadhમાં એકસો એંસી અને કેશોદમાં એકસો વીસ જેટલા સિંગદાણાના કારખાના આવેલા છે, જેમાંથી એંસી ટકા કારખાના બંધ છે. જે વીસ ટકા કારખાના કાર્યરત છે તે પણ ના છૂટકે ચલાવવા પડે તેવી સ્થિતિમાં છે. જેમાં રાજસ્થાનથી મગફળી લાવીને કારખાનામાં તેમાંથી દાણા કાઢવામાં આવે છે અને પછી ઓઇલ મિલમાં તે કાઢવામાં આવે છે. કારખાના બંધ થતાં પચાસ હજાર જેટલા લોકો બેરોજગાર થયા છે. ત્યારે સરકાર નિકાસમાં છૂટછાટ કે રાહત આપે તો કારખાના બેઠા થાય તેવી સ્થિતિ છે.
સિંગદાણાના યુનિટો લગભગ સૌરાષ્ટ્રમાં બારસો પચાસ પ્લસ અને ઓઇલ મિલો પાંચસોથી પ્લસ છે. એની અંદર એંસીથી નેવું ટકા યુનિટો બંધ છે અત્યારે. બંધ યુનિટની અંદર એક યુનિટની અંદર એવરેજ તમે કાઢો એટલે પચાસ ફેમિલીનું રોજગારી ચાલતી હોય છે, તેમાં નેવું ટકા તમે બંધ છે, તો એ રોજગારીનું શું? બીજું કે કમોસમી વરસાદના હિસાબથી જે માલ ડેમેજ થયો છે એની અંદર એના હિસાબે જ અત્યારે યુનિટો બંધ છે, કારણ કે ઈ ક્વોલિટી ક્યાંય ચાલે એવી પરિસ્થિતિ નથી. સરકાર અત્યારે જે ખેડૂતને સહાય આપી છે એ તો બરાબર છે કે ખેડૂત લેવલે સહાય બરાબર છે, સરકાર આપી છે, એ સરકારનો ખૂબ ખૂબ આભાર આપણને જે સહાય આપી છે ખેડૂતને. પણ સિંગદાણા યુનિટ અને ઓઇલ મિલ યુનિટ એમાં કંઈ શક્યતાઓ બહુ ઓછી છે અત્યારે ચલાવવાની એમ, કારણ કે ડેમેજ વાળો માલ ઘણો બધો છે. તેલમાં પણ એ પ્રોબ્લેમ છે અને સિંગદાણામાં પણ એ પ્રોબ્લેમ છે. ખાવાલાયક માલ લગભગ સમજો તો પચાસ ટકા ઉપર ખાવાલાયક માલ નથી એની અંદરથી.
હાલની પરિસ્થિતિ એવી છે કે મગફળી બહુ ડેમેજ આવે છે. કુદરતી આફતના કારણે મગફળી મળતી નથી. સારી મગફળી જોતી હોય તો બહારના રાજ્યોમાંથી મંગાવવી પડે. બહારના રાજ્યોમાંથી મંગાવી તો ટ્રાન્સપોર્ટેશન વધી જાય, સામે એટલી વળતર મળે નહીં. આજની તારીખે પાંચ દિવસ કારખાનું ચાલુ રહે, દસ દિવસ બંધ રહે છે. એ ચાલુ રાખવાનું કારણ એક જ છે કે આ મજૂરને મજૂરી ચૂકવવા માટે. બાકી અમે તો અત્યારે કારખાનાવાળા બધા મફતનું હાંકવાના જે ઈરાદાથી હાંકી છીએ, એક રૂપિયો કમાણી નથી, ઉલટાની જાવક છે, ઓક્સિજન ઉપર જીવી છે એવું છે. આમાં જો કંઈક સરકાર વિચારે અને થોડી ઘણી રાહત કરે તો આમાં હાલે એવું છે. બાકી મજૂર માટે માટે હાંકી એવું છે, બાકી કાંઈ લઈ લેવાનું છે.